આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાલીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી છે. યુવાનો અને શહેરી મતદારોની ભાગીદારી વધારવા ચૂંટણી પંચે સોશિયલ મીડિયામાં ઝુંબેશ શરૂ કરી. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ઈવીએમ અને વીવીપેટ મશીનોની ફાળવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા જિલ્લાના ભાજપના આગેવાનો સાથે ચૂંટણી બેઠક કરી. અને એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમાનો આવતીકાલથી પ્રારંભ. સમાચાર વિગતવાર. રાજ્યમાં લોકસભાની સામાન્ય અને વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણીઓમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાલીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી છે. નાગરિકોમાં જાગૃતિ કેળવવા ઈવીએમના લાઇવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ આ ચાલીસ એલઈડી વાન દ્વારા વિવિધ જિલ્લાઓમાં દૂધ મંડળી અને ગામના ચોરા જેવા ગ્રામ્ય વિસ્તારો તથા કોલેજ, યુનિવર્સિટી કેમ્પસ, જીઆઈડીસી વિસ્તાર અને બગીચા જેવા વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પંચના જણાવ્યા મુજબ રાજ્યના તમામ મતક્ષેત્રમાં નિશ્ચિત રૂટ ઉપર આ એલઈડી વાન સાથે ચૂંટણી કર્મચારીઓ દ્વારા ચૂંટણીલક્ષી માહિતી માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલા વિવિધ મોબાઈલ એપ્સ તથા ઈવીએમ અને વીવીપેટ દ્વારા મતદાનની પ્રક્રિયાના લાઇવ ડેમોન્સ્ટ્રેશન સહિતની વિવિધ માહિતીથી મતદારોને અવગત કરાવવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા તથા જ્યાં પુરુષો અને મહિલાઓના મતદાનનો તફાવત દસ ટકાથી વધુ હોય તેવા મતદાન મથકોમાં મહિલાઓની મતદાનમાં ભાગીદારી વધે અને સમગ્રતયા રાજ્યમાં મતદાનની ટકાવારી વધે તે માટે મતદાન જાગૃતિના ઓડિયો, વિડીયો તથા હોર્ડિંગ્સનું નિદર્શન પણ આ એલઈડી વાન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં યુવાનો અને શહેરી મતદારોની ભાગીદારી વધારવા માટે ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અનેક અને નવીન અનોખી ઝુંબેશ શરૂ કરી છે. ચૂંટણી પંચ ટર્નિંગ અઢાર અને you are the one જેવા અભિયાનોના માધ્યમથી ચૂંટણી પંચના લોકપ્રિય આઇકોન અને ઝેમ ઝેડ સામગ્રીનો ઉપયોગ કરીને તેને અનુરૂપ સંદેશાઓ તૈયાર કરી રહ્યું છે. ચૂંટણી પંચના ટર્નિંગ અઢાર અભિયાનનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને આગામી ચૂંટણીઓમાં ભાગ લેવા પ્રેરિત કરવાનો છે અને ગત ચૂંટણીઓમાં જોવા મળેલા શહેરી અને યુવા મતદારોની ઉદાસીનતાના નિર્ણાયક મુદ્દાઓને શોધવાનો છે. બીજી તરફ તમે એક છો અભિયાનનો ઉદ્દેશ ચૂંટણી પ્રક્રિયામાં સામેલ વિવિધ લોકોના અમૂલ્ય યોગદાનને ઓળખવાનો છે અને તેની ઉજવણી કરવાનો છે. ચૂંટણી પંચે ચૂંટણી પ્રક્રિયાઓ ઉપર ખોટા સમાચારો અને ખોટી માહિતીને રોકવા માટે પણ ખાસ ઝુંબેશ શરૂ કરી છે. તાજેતરમાં ચૂંટણી પંચ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને યુટ્યુબ જેવા મુખ્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર સક્રિય બનીને યુવા મતદારોને જાગૃત કરી રહ્યું છે.
રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ઈવીએમ અને વીવીપેટ મશીનોની ફાળવણી જે તે જિલ્લાના ચૂંટણી અધિકારીને કરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લાની પાંચ અને ગીર સોમનાથ જિલ્લાની ચાર મળી કુલ નવ વિધાનસભા બેઠક માટે આજે બીયુસીયુ અને વીવીપેટની ફાળવણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. જૂનાગઢ જિલ્લાની પાંચ વિધાનસભાની બેઠક પર એક હજાર છસો સડસઠ બીયુસીયુ તેમજ એક હજાર સાતસો ઓગણસિત્તેર વીવીપેટ ફાળવીને તાલુકા કક્ષાના સ્ટ્રોંગરૂમમાં સીલ કરાયા, જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં આવેલ ચાર વિધાનસભામાં કુલ એક હજાર બસો નવ્વાણું બીયુસીયુ અને એક હજાર ચારસો બે વીવીપેટ રવાના કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં ફર્સ્ટ રેન્ડમાઇઝેશન બાદ આજે વેરહાઉસ ખાતેથી જિલ્લાના તમામ છ વિધાનસભા મત વિસ્તારોમાં ઈવીએમ મશીનની સોંપણી કરવામાં આવી, જેમાં છ વિધાનસભા દીઠ બે હજાર ત્રણસો પાંચ બેલેટ યુનિટ, બે હજાર ત્રણસો પાંચ કંટ્રોલ યુનિટ અને બે હજાર ચારસો ઇઠ્યાસી વીવીપેટની ફાળવણી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં અડસઠથી પંચોતેર વિધાનસભા મત વિસ્તારના બે હજાર બસો છત્રીસ બૂથો માટે જરૂરી ઈવીએમની ફાળવણી કરવામાં આવી છે, જેમાં એકસો પચીસ ટકા બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ તેમજ એકસો પાંત્રીસ ટકા વીવીપેટ મશીન સંબંધિત વિધાનસભા વિસ્તારમાં વેરહાઉસ ખાતેથી રવાના કરવામાં આવ્યા છે. લોકસભાની સામાન્ય ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજ્યભરમાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લાવાર જોઈએ તો સાબરકાંઠાના હિંમતનગર ખાતે ડીમાર્ટ, સ્ટાર સિટી તેમજ જિલ્લા પંચાયત ખાતે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાયા હતા. અમારા સાબરકાંઠાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે રંગોળી, સિગ્નેચર કેમ્પેઇન તથા સેલ્ફી સ્ટેન્ડ દ્વારા લોકોને વધુને વધુ મતદાન કરવાની અપીલ કરાઈ હતી. બોટાદમાં પણ જિલ્લા માહિતી કચેરી દ્વારા તમામ જાહેર સ્થળો તથા ચાર રસ્તાઓ ઉપર મતદાન જાગૃતિને લગતા બેનર્સ અને પોસ્ટર લગાવવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરની મામલતદાર કચેરી ખાતે રંગોળી દ્વારા મતદાનની અપીલ કરાઈ હતી. તો સુરત જિલ્લાની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં આવતીકાલથી વીસ એપ્રિલ દરમિયાન યુવા મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાશે. યુવા મતદારોની સહભાગિતા વધારવા કોલેજોમાં ફિલ્મ નિદર્શન, મતદાન શપથ અને વોટર હેલ્પલાઇન એપની જાણકારી સહિતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં લો ગાર્ડન ખાતે યુવાનોએ અચૂક મતદાન કરવાના શપથ લીધા, સાથે જ રંગોળી સહિતના રંગારંગ કાર્યક્રમ દ્વારા યુવાનોએ નાગરિકોને મતદાન કરવા પણ પ્રેરિત કર્યા. તો નર્મદા જિલ્લામાં કલાકારો દ્વારા શેરી નાટક ભજવીને મતદારોને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. લોકસભાની આગામી ચૂંટણીમાં મહિલા મતદાતાઓ જાગૃત બની વધુ પ્રમાણમાં મતદાન કરે તે હેતુથી સુરત જિલ્લાની તમામ આંગણવાડીઓમાં સખી સહેલી અંગે મતદાન અભિયાન યોજીને એક અનોખી પહેલ કરવામાં આવશે. આ અભિયાન આગામી અઢારથી વીસ એપ્રિલ દરમિયાન યોજાશે, જેમાં મહિલાઓને મતદાનના મહત્વ વિશે વિવિધ ફિલ્મોનું નિદર્શન, મતદાન શપથ અને મતદાનના દિવસે સાથે રાખવાના પુરાવાઓ જેવી ઝીણવટભરી માહિતી પૂરી પાડી જાગૃત કરવામાં આવશે. આ અભિયાન બાળ વિકાસ યોજના અધિકારી, મુખ્ય સેવિકા, મહિલા શિક્ષક, મહિલા તલાટી અને સખી મંડળના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. સમાચારોમાં આગળ વધીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવા આહવાન કર્યું છે. મુખ્યમંત્રીએ નર્મદા જિલ્લા ભાજપ કાર્યાલયમાં જિલ્લાના આગેવાનો સાથે યોજાયેલી બેઠકમાં આ મુજબ જણાવ્યું હતું. આ બેઠકમાં પ્રભારી મંત્રી ભીખુભાઈ પરમાર, સાંસદ મનસુખ વસાવા, ગીતાબેન રાઠવા, ઘનશ્યામ પટેલ સહિત ભાજપ મહિલા મોરચાની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા હતા. એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમા આવતીકાલથી યથાવત રૂટ ઉપર શરૂ થશે. નર્મદાની પરિક્રમા માટે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્રે પૂરી વ્યવસ્થા કરી છે. પરિક્રમા શરૂ થયાના પૂર્વે નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ સ્થળ ઉપર જઈને રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગેની ઝીણવટભરી સમીક્ષા કરી હતી. કલેક્ટરે નાવડી સંચાલકો અને શ્રદ્ધાળુઓ માટેની સુવિધાની કામગીરી કરી રહેલા એજન્સીઓના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી સૂચનાઓ આપી હતી. જિલ્લા કલેક્ટરે પરિક્રમામાં આવતા શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે આવતીકાલથી શરૂ થનારી પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ કરે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ કરે તથા ભાવિકો પણ વહીવટીતંત્રને પૂરતો સહયોગ આપે. આજે વિશ્વ આરોગ્ય દિવસ છે. વૈશ્વિક સ્વાસ્થ્ય જાગૃતિ વધારવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષની વિષયવસ્તુ મારું સ્વાસ્થ્ય મારો અધિકાર છે. અમારા કેન્દ્રશાસિત પ્રદેશ દમણના પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ કેળવાય તે માટે આરોગ્યને લગતી માહિતીવાળા પેમ્ફલેટનું વિતરણ કરાયું હતું. તો અમારા પાટણના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આ વર્ષની વિષયવસ્તુ પર આધારિત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિષ્ણાંતો દ્વારા લોકોને આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવી હતી. બોટાદ જિલ્લામાં પાળિયાદ રોડ ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ સંસ્થા દ્વારા રાહત દરે ચકલીના માળા અને માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી આ સંસ્થા દ્વારા દસ હજાર ચકલીના માળા અને માટીના કુંડા તથા મિની ચબુતરાનું તબક્કાવાર વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન ગરમીનો પ્રકોપ યથાવત રહેવાની સંભાવના છે. ભાવનગરનું મહુવા ચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી વધુ ગરમ સ્થળ, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રીસ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. કંડલા, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને વલસાડમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં આડત્રીસ તો ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દસમી અને અગિયારમી એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. દસમી એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં, જ્યારે અગિયારમી એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેલી છે.
કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં દુનેઠા જગન્નાથ મંદિર સેવા સંસ્થાન અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી યોગ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે સંસ્થાના પ્રમુખ અંજલિ નંદાએ કહ્યું કે યોગથી સ્વાસ્થ્યને લાભ થાય છે, જેથી આવી યોગ શિબિરોનું સમયાંતરે આયોજન કરવું જોઈએ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા ચાલીસ જેટલી એલઈડી વાન શરૂ કરવામાં આવી છે. યુવાનો અને શહેરી મતદારોની ભાગીદારી વધારવા ચૂંટણી પંચે સોશિયલ મીડિયામાં ઝુંબેશ શરૂ કરી. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ઈવીએમ અને વીવીપેટ મશીનોની ફાળવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા જિલ્લાના ભાજપના આગેવાનો સાથે ચૂંટણી બેઠક કરી અને એક મહિના સુધી ચાલનારી પંચકોશી નર્મદા પરિક્રમાનો આવતીકાલથી પ્રારંભ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.